નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજરોજ ગાંધીનગર મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રીમતી મીરાબેન પટેલે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર અને Service Association for the Blind Gandhinagar દ્વારા આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસની જિલ્લા કક્ષાની સ્પર્ધાનો સેક્ટર સોળ ખાતે શુભારંભ કરાવ્યો. આ અવસરે મેયર શ્રી મીરાબેન પટેલે જણાવ્યું હતું કે આ સ્પેશિયલ ખેલ મહાકુંભ માત્ર એક રમોત્સવ નથી, આ આપણા સમાજના સંસ્કાર, સંવેદના અને સમાન તકોની ભાવનાનો ઉત્સવ છે. મેયરશ્રીએ દરેક ખેલાડીઓને પ્રોત્સાહન આપીને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી અને ગાંધીનગર સંચાલિત એમ બી પટેલ English Medium Secondary and Higher Secondary સ્કૂલના વિદ્યાર્થીઓ અને એનએસએસ તાલીમાર્થીઓએ ગુજરાત વિધાનસભા દ્વારા જીવી માવળંકરજીની જન્મ જયંતિ ઉજવણીના સાક્ષી બનીને આપણા રાષ્ટ્રીય મહામાનવીના જીવન ચરિત્રને અનુભવીને રાષ્ટ્રીય વારસાના ગૌરવ દર્શન કર્યા હતા. શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના, સાયન્સ વિભાગના તથા જનરલ સ્ટ્રીમના, આર્ટસ અને કોમર્સના વિદ્યાર્થીઓ અને રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસના તાલીમાર્થીઓએ શાળાના શિક્ષકો સાથે ઉપસ્થિત રહીને આપણા રાષ્ટ્રીય મૂલ્યો અને વારસા પ્રત્યે સમજ કેળવી હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીએ પોતાના પ્રેરક પ્રવચનમાં શ્રી માવળંકરજીના પ્રદાનને યાદ કરીને તેમની રાષ્ટ્ર સેવાને ઉપસ્થિત શ્રોતાગણ સમક્ષ પ્રસ્તુત કરી હતી. શાળાના વિદ્યાર્થી ધોરણ બાર બીના જગદીશ મેવારામ ગુર્જરને ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ સંસદીય બાબતોના સચિવના વરદ હસ્તે પ્રમાણપત્રો એનાયત થયા હતા. શાળાના પ્રિન્સિપાલ અર્પિત ક્રિશ્ચયને તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા હતા. શાળાના N S S programme officer doctor Sneha Patel અને વિજ્ઞાન પ્રવાહના એચ યુ ખાને વિદ્યાર્થીઓ સાથે ઉપસ્થિત રહીને કાર્યક્રમના ગૌરવને સમજાવ્યું હતું. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન B P College of Business Administration B B A કોલેજના એનએસએસ યુનિટ દ્વારા શ્રી અરવિંદ કેન્દ્ર ગાંધીનગર ખાતે મહર્ષિ શ્રી અરવિંદજીની પુણ્યતિથિ નિમિત્તે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શ્રી અરવિંદજીના જીવન, કાર્ય, રાષ્ટ્રીય ચેતના, આધ્યાત્મિક યોગદાનોને યુવાની અને સમાજ સુધી પહોંચાડવાનો હતો. કાર્યક્રમની શરૂઆત શ્રી અરવિંદજીના પવિત્ર સ્મરણથી કરવામાં આવી. ત્યારબાદ શ્રી અરવિંદના જીવન પર આધારિત ડોક્યુમેન્ટરી નિહાળવામાં આવી હતી અને ડોક્ટર ચંદ્રકાંત તન્ના દ્વારા તેમના જીવન, તત્વજ્ઞાન, ઇન્ટેગ્રલ યોગ તથા આધ્યાત્મિક ચિક્કાર અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી.
ડોક્ટર જયેશ તન્ના દ્વારા તેઓના વિદ્યાર્થીકાળથી આજ સુધી શ્રી અરવિંદજીના અને કેન્દ્ર સાથેના સંસ્મરણો વાગોળ્યા હતા. ધર્મેન્દ્રસિંહ રાઠોડ દ્વારા શ્રી અરવિંદના જીવનમાંથી આધુનિક ભારત માટે પ્રેરણાદાયી મૂલ્યો તેમજ સ્વાધીનતા આંદોલન સમયના યોગદાન બાબતે ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન થોડો સમય સૌએ સામૂહિક રીતે શ્રી અરવિંદના ધ્યાન માટે વિતાવ્યો. આ પ્રસંગે શ્રી અરવિંદ પર રચાયેલ પ્રેરણાદાયી ગીતનું ગાન પણ કરવામાં આવ્યું, જેમાં તેમના મનોચૈતન્ય, રાષ્ટ્રદર્શન અને આધ્યાત્મિક યાત્રાને અભિવ્યક્તિ મળી. આ અવસરે શ્રી અરવિંદ કેન્દ્ર દ્વારા ઓમપુરી નિવાસી કાર્યક્રમ અંગે ખાસ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો, જેમાં નિયમિત આધ્યાત્મિક અભ્યાસ, યોગ અને ચિક્કાર આધારિત પ્રવૃત્તિઓ ઉમેરવા અંગે ચર્ચા થઈ. સાથે જ પોંડિચેરીના શ્રી અરવિંદ આશ્રમની કાર્યપદ્ધતિ, અધ્યાત્મ અને શિક્ષણ કાર્ય તેમજ આશ્રમની આંતરરાષ્ટ્રીય ઓળખ અંગે પણ વિગતવાર ચર્ચા વિચારણા યોજાઈ. કાર્યક્રમમાં પચાસથી વધુ સંખ્યામાં શ્રી અરવિંદ પ્રત્યે શ્રદ્ધા ધરાવનાર ગાંધીનગરના નાગરિકો અને સ્વયંસેવકો જોડાયા હતા. કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટીના તેમજ શ્રી અરવિંદ કેન્દ્રના ચેરમેન ડોક્ટર ચંદ્રકાંત તન્ના માર્ગદર્શન હેઠળ કેન્દ્રના અન્ય અધિકારીઓ સાથે યોજાયો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંકલન અને આયોજન ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના અને યુનિવર્સિટી પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્રસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું. અંતમાં ઉપસ્થિત સૌએ રાષ્ટ્રની પ્રગતિ, વ્યક્તિગત વિકાસ અને માનવ એકતાના શ્રી અરવિંદ દર્શનને જીવનમાં ધારણ કરવાનો સંકલ્પ કર્યો. શ્રી અરવિંદ કેન્દ્ર તરફથી તમામ મહેમાનો, વિદ્યાર્થી મિત્રો અને સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.